ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? ગુડ મોર્નિંગ તમામને. અને નવા દિવસના સવાર પડી ગઈ છે, જોરદાર સવાર પડી ગઈ છે. અને વરસાદ જોઈએ તો ભર ઉનાળે વરસાદ ચાલુ થઈ ગયો છે. અને દેખાય છે મારા મમ્મી બેન સવારના પોરમાં. Mummy, good morning.
Good morning.
આહા હા હા, મસ્ત મજાનું. એમને પેલા દૂધ મળશે કે ચા મળશે? ચા બનાવશે ને દૂધ ગરમ કરશે. સરસ મજાની સવાર પડી ગઈ છે. અને આજે છે મોક ડ્રીલ છે, કારણ કે આપણે સાબરકાંઠામાં નથી, બીજા અમદાવાદ ને ભરૂચ ને એ જગ્યાએ મોક ડ્રીલ રાખવાની છે, કારણ કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થવાય એવી સંભાવના છે. એટલે એક મોક ડ્રીલ રાખવામાં આવશે કે જે મોક ડ્રીલમાં તમને સાયરન વાગે, એટલે સાયરન વાગે એટલે કેવું તો હુમલો થતો હોય એટલે કઈ જગ્યાએ હંતાઈ જવું, કઈ રીતે બચવું, એ બધું તો મને જણાવવામાં આવશે. તો આજથી ચાલુ થવાનું છે. અને વરસાદે પણ જોરદાર બધું તોફાન ચાલુ કરી દીધું છે, કારણ કે અત્યારે વરસાદ બહુ ચાલુ છે, આખી રાત વરસાદ છોટા ચાલુ છે. અને વાવાઝોડું પણ ગુજરાતમાં બહુ છે, એટલે બે સાઈડથી આપણને હુમલા જેવું થવાની સંભાવના છે. એક તો પાકિસ્તાનથી અને વાવાઝોડાથી, બે સાઈડથી બચવાનું છે આપણે, બરોબર? પાકિસ્તાનના તો આપણે પોકી વાળવાના છે, પેલું તો કુદરતી છે એટલે કુદરતી આપણે કંઈ કરી નાખીએ, પાકિસ્તાનને તો આપણે પોકી વાળવાના. તો ચલો, આજના દિવસમાં મને રહેજો. મસ્ત મજાની ચા બા મૂકી દો, તો ચા બા પી લઈએ આપણે. ચાલુ છે, દેખાય છે ન્યૂઝ છે, અત્યારે બધા ન્યૂઝ જોવાના. અને આપણે ચા પીવાની છે. ચા અને રોટલી ખાઈ લઈએ અને પછી મળીએ તમને.
હું હોય છે
શાંતિ શકે બેહો કે આરે ખાટલો.
હું કંટાળી ગયો, કંટાળો આવી ગયો છે.
આવો આવો. હ, શેમ કંટાળો આવ્યો છે? લોકાય છે? ચો હતા લોકાય છે?
ખેરાજી.
ખેરાડી. કેટલા જણા છો?
હું જ ન લેવાના ભાઈ હો, આપણો વાય નથી થઈને ભાઈ.
એવું છે? હવે અંદર જો. કઈ કરું કઈ કરું? તમે તો સફાઈ કરો છો, વહેલા વહેલા ઉઠીને સફાઈ કરો છો. ગાઈસ, પપ્પાની રિક્ષાની અને સીટ ફાટી ગઈ છે એટલે ચિંતા આવી ગઈ છે. ચિંતા આવી એટલે સીટ પછી હરખી કરવી પડે. રિક્ષા દેખાય તો હત રિક્ષા પડી છે અને સીટ હરખી કરવાની છે. એ દેખાય છે રિક્ષાને બધું ફાટી ગયું છે, સીટો આ ફાટી ગઈ છે, પેલી સાઈડ ફાટી ગઈ અને બધું તૈયાર કરવાનું. ચડાવી દીધી એક સાઈડ, પેલી સાઈડે ચડાવવાનું. આયોજન રીતે બધું હેડે છે ચકાચક. કવર ચડી જાય એટલે નવું ચોમાસાનું કવર ચડી જાય. ઉનાળો છે પણ ચોમાસું આવી ગયું છે અત્યારે, દેખાય વરસાદ આવી ગયો.
હેલો ગાઈસ, તો વાગી ગયા છે મસ્ત મજાના બાર વાગી ગયા છે અને આજે બનાવી દીધી છે, દેખો, ફર્સ્ટ ક્લાસ કઢી અને ભાત બનાવ્યા છે. કઢીને ભાત હું એ બનાવ્યા છે. અંદર ટોમેટો ના નાખો પણ હું એ નાખી દીધો છે. દૂધી નાખી છે, દૂધી તો નખાય, મમ્મીને પૂછ્યું હતું, પણ ટોમેટો ના નાખો, ખબર નથી, પણ ફર્સ્ટ ટાઈમ બનાવ્યા. કેવા બનાવ્યા છે? મસ્ત બનાવ્યા છે ને, જોરદાર. ચલો ફટાફટ ખાઈ લઈએ. તમે લોકો પણ ખાઈ લેજો, બાર વાગી ગયા છે, ફટાફટ ખાઈ લઈએ મસ્ત. હેલો ગાઈસ, તો વાગી ગયા છે સરસ મજાના છ વાગી ગયા છે. ગયા હતા આપણે ગામ ભોઈ ગયા હતા, મસ્ત મજાના ગામ ભોઈ જઈને આવી ગયા છે. બાલ બાલ કપાવવાના હતા, બાલ બાલ કપાઈ દીધા છે અને દેખાય છે લાવી દીધી છે. ખારી લાયા છે આપણે અને જીયા માટે, જીયા ખાઈને આપણે ખાય. ગોઠિયા લાયા છે, દેખાય છે ખારી છે અને ગોઠિયા છે. સાવરિયા ફરસાણ ગોભોઈથી લાયા છે. ખારી લાવી દીધી છે કારણ કે ચામાં ખાવી પડે છે આપણે એટલા માટે. જીયાબેન માટે લાયા છે અને હવે જવાનું છે રાયગઢ. મમ્મી બેન મૂકવા માટે જવાનું છે, તો ફટાફટ મમ્મી નાહી લે એટલે પછી જઈએ એ મૂકવા માટે, બરોબર? મમ્મી બેનને જવાનું છે લગ્નમાં. ભાઈ કેટલી વાર છે તારે? બધું મમ્મી ફેરે છે. ઉકરડી લગ્નમાં જવાનું છે, એ બધું સામાન બધું ફેર્યું છે. હાડી કઈ પહેરવી, કઈ ના પહેરવી, હાડી હારી હારી બધી મૂકી છે, બરાબર? જે પહેરવી એ પહેરો ને તમારે. તો ફટાફટ મમ્મી બેન પહેરી દે અને આપણે પછી મૂકી આવીએ રાયગઢ. આપણે લગ્નમાં જવાનું નહીં, આપણે બનાવ્યું છે જમવાનું, ઘેર જમી લેવાનું. અને ગોમમાં લગ્ન છે આપણા મિત્રોનું, ખાલી જોવા જવાનું છે, આપણે જોઈએ આવીએ, બરોબર? બને રહેજો. હેલો ગાઈસ, તો ચલો ફટાફટ મમ્મીને મૂકવા જવાનું છે રાયગઢ. તારે આવું જ કે છે? બાકી છે આપણને લઈ લેવાના છે. મમ્મી મેં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો છે, રેડી, ગાડી લઈ લીધી છે. ચલો હડો ફટાફટ મળીએ રાયગઢ જઈને.
જો તે બ્લોગ બનાવે કે મામીના ઘરે આવે તો આમ છે ને તેમ છે ઢેકણું છે.
સોલો લખાઈ
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ગાઈઝ, મમ્મીને મૂકવા માટે મમ્માના ઘરે આવી ગયા છે. અમારે દેખા મમ્મી બેન બેસાઈ દીધો છે એમને અને આ બધું તૈયાર થઈ ગયો ફર્સ્ટ ક્લાસ. અને ચા બનાવી દીધી છે ફર્સ્ટ ક્લાસ. કહીશું તો ચા પીવા બેસી ગયો છે. હા,
મમ્મી ચા બનાવી દીધી છે.
ચા બનાવી દીધી, ફર્સ્ટ ક્લાસ ચા દેખાય છે મસ્ત. મને મમ્મી બેને ચા બનાવી દીધી છે અને અમે ચા પીવા બેસી ગયા છે. ચલો ફટાફટ મમ્મી મૂકી દીધી છે અને ચા બા પી લઈએ. ચા પછી પીને કે ચા પકોડી બકોડી ખાવી છે કે બજારમાં જયું અને પકોડી બકોડી ખાઈને સ્વાદિષ્ટ પછી ફટાફટ ઘરે જઈશું. ચલો ફટાફટ.